શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિઃ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. જોઈએ આપણે પ્રાર્થનાનું મહત્વ. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના એ જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે ભગવાનના કાને એ બધા જ શબ્દો એ જતા હોય છે. પ્રાર્થનાનો જે આર્તનાદ હોય તે ભગવાનના કાને જતો હોય છે. પ્રાર્થના એ ગદગદ કંઠે કરવી જોઈએ. ભગવાનની પ્રાર્થના શાંતિપૂર્ણ રીતે આંખો બંધ કરી અને ભગવાનનું સ્મરણ કરી અને પ્રાર્થના કરવી જોઈએ. ગજેન્દ્ર મોક્ષની અંદર, શ્રીમદ ભાગવતની અંદર જે ગજેન્દ્ર મોક્ષ છે તેની અંદર ત્રિકુટાચલ પર્વતની અંદર જ્યારે આ હાથીઓનો ઝુંડ હતું, એમાં એક મોટો જે હાથી હતો એ હાથી એ જ્યારે એ સરોવરની અંદર ગયો ત્યારે અંત સમયે એ ભગવાનની પ્રાર્થના એ કરી હતી કૃષ્ણ ભગવાનની. ત્યારે પછી ભગવાન એ સુદર્શન ચક્ર લઈને આવ્યા હતા અને ગજેન્દ્રનો મોક્ષ કર્યો હતો. એટલે કે ગજેન્દ્રની જે પ્રાર્થના હતી એ ભગવાને સાંભળી હતી. તેવી રીતે કુંતા માતાએ પણ પ્રાર્થના કરી હતી કે હે ભગવાન, અમને તમે દુઃખ આપજો કે જેથી અમે તમને ભૂલી જઈએ નહીં. તો આ પ્રાર્થના પણ ભગવાને એમ કે સાંભળી હતી. એવી રીતે પ્રહલાદે પણ પ્રાર્થના કરી હતી કે જ્યારે સ્તંભની અંદર હિરણ્યકશિપુએ કહ્યું કે આ થાંભલાની અંદર શું તારો ભગવાન છે? તો પ્રહલાદજી બોલે હા. ત્યારે એ પ્રહલાદે ભગવાનને જ્યારે પ્રાર્થના કરી હતી ને ત્યારે એ સ્તંભની અંદરથી good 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 એવો અવાજ એ આવતો હતો. એટલે પ્રહલાદ જે ભક્ત હતા એમની પ્રાર્થના પણ ભગવાન કૃષ્ણએ સાંભળી હતી. ત્યાર પછી ધ્રુવજીએ પ્રાર્થના કરી હતી. જ્યારે મધુવનની અંદર એ પોતે હતા ત્યારે યમુના કિનારે બેઠેલા હતા અને એ પોતે આંખો બંધ કરી અને ભગવાનનું ધ્યાન કરતા અને પોતે ઓમ નમો ભગવતે વાસુદેવાય સંત મહાત્માએ જે મંત્ર આપ્યો હતો એ મંત્રનું રટણ કરતા હતા. ત્યારે એ એમની પ્રાર્થના ધ્રુવજીની પણ ભગવાને સાંભળી હતી અને તેમણે ભગવાન વિષ્ણુએ સાક્ષાત આ ધ્રુવજીને દર્શન આપ્યા હતા. એવી રીતે સમુદ્ર મંથન વખતે પણ દેવોએ ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી હતી. જ્યારે શરૂઆતની અંદર એ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે ઔષધિઓ નાખી હતી અને જ્યારે એ વલવતા હતા ત્યારે એ તેની અંદરથી શું નીકળ્યું હતું? ઝેર નીકળ્યું હતું. ત્યારે હવે ઝેર કોણ પીવે? દેવો અને દાનવો કોઈ પી ના શક્યા. ત્યારે ભોલેનાથને પ્રાર્થના કરી હતી, ત્યારે એ ભોલેનાથ એ આવ્યા હતા અને ઝેર એ પોતે પીધું હતું. એટલે આમ જ્યારે દેવો અને દાનવોએ પ્રાર્થના કરી તો ભોલેનાથ પણ એ આવી અને એમના આર્તનાદ સાંભળ્યા હતા અને એ ઝેર પીધું હતું. સાંભો ચરણે પડી માગું ગળીએ ગળી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. આમ પ્રાર્થના કરી હતી ત્યારે એ ભગવાને પણ સાંભળી હતી. ત્યાર પછી નારદજીએ પણ વ્યાસજીને જ્યારે પોતાના ગુરુ માન્યા હતા ત્યારે એ વ્યાસજીએ પણ આ નારદજીની પ્રાર્થના એમણે સાંભળી હતી અને એમને દર્શન આપ્યા હતા. ત્યાર પછી ભીષ્મ પિતા એ જ્યારે પોતે બાણસૈયા ઉપર હતા ત્યારે ભગવાન કૃષ્ણની આરાધના કરી હતી. ભગવાન કૃષ્ણની પ્રાર્થના આ ભીષ્મ પિતામહે કરી હતી જ્યારે બાણસૈયા ઉપર સૂતા હતા ત્યારે પણ ભગવાન કૃષ્ણ એ સાક્ષાત આવી અને આ ભીષ્મ પિતાને એ દર્શન એ આપ્યા હતા. એવી રીતે સપ્ત ઋષિઓએ પણ જ્યારે હિમાલય પાસે એ પ્રાર્થના કરી હતી ત્યારે ગંગાજી એ પોતે પ્રગટ થયા હતા અને વિદુરજીએ એ ગંગા કિનારે પણ પ્રાર્થના કરી હતી ત્યારે એ પ્રભુ એ પધાર્યા હતા. નામદેવે પણ ભગવાન કૃષ્ણને જ્યારે એ દૂધનો કટોરો ભરી અને જ્યારે એ પોતે પ્રસાદી તરીકે આરોગાવતા હતા ત્યારે ભગવાનને આ નામદેવે એ પ્રાર્થના કરી હતી ત્યારે એ ભગવાને સાક્ષાત આ નામદેવને દર્શન આપ્યા હતા. ગર્ગાચાર્યજીએ પણ ભગવાનને જમાડવા માટે એ પ્રાર્થના કરી હતી ત્યારે ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે આ બ્રાહ્મણને મારે ભ્રાંતિની અંદર ક્યાં સુધી રાખવા? એટલે એ ગર્ગાચાર્યજીએ પણ જ્યારે પ્રાર્થના કરી ભગવાનને જમાડવા માટે ત્યારે પણ એ ભગવાન કૃષ્ણ એ આવી અને એ જમ્યા હતા. ઉદ્ધવજીએ પણ શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરી હતી કે મને વેલીનો અવતાર આપજો અને ગોપીઓના ચરણની રજ એ મારા ઉપર પડે. આમ એ ઉદ્ધવજીએ પણ પ્રાર્થના કરી હતી. માટે પ્રાર્થનાનું અનેરું એ મહત્ત્વ છે. સુનીતિએ પણ પ્રાર્થના કરી હતી કે પ્રભુ, મારા આધારે આ મારા બાળકને એટલે કે ધ્રુવને હું વનમાં મોકલું છું. ત્યારે ભગવાનને વિચાર થયો કે હું એનો વાળ વાંકો થવા દઉં નહીં. જ્યારે સુનીતિએ ભગવાનનો આધાર લીધો તો ભગવાનને પણ ઈચ્છા થઈ કે આ સુનીતિ એ તેના બાળકને મારા આધારે મોકલે છે. એમ ધારમાં ધાર આધારે ભગવાનનો હરેક કાર્યની અંદર આપણે રાખીએ તો ભગવાન આપણને જરૂર એ સહાય કરતા હોય છે. માટે ભગવાનની એ પ્રાર્થના કરવી જોઈએ. પોતાના દુર્ગુણોનું ચિંતન અને પ્રભુનું સ્મરણ એ જ સાચી પ્રાર્થના છે. આપણા જે દુર્ગુણો હોય તેનું સ્મરણ કરવું જોઈએ અને ચિંતન કરવું જોઈએ કે દુર્ગુણો મારા દૂર થાય એ માટે પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. એ માટે એ સાચી પ્રાર્થના કહેવામાં. એવી રીતે દયાનંદ સરસ્વતી પણ કહેતા હતા, સંદેશાવાહક છે. પ્રાર્થના જે છે ભગવાનની એક સંદેશાવાહક છે. ગાંધીજી પણ તેમની ડાયરીમાં નોંધ્યું છે કે હું કોઈ દિવસ પ્રાર્થના કરવાનું ભૂલી ગયો હોય તો મને ગોડાના દવાખાનામાં દાખલ કરવામાં આવે. આવું ગાંધીજી પણ એમની ડાયરીની અંદર જે રોજની સી લખતા હતા ને એની અંદર એમણે નોંધ્યું છે. એટલે ભગવાન કૃષ્ણએ પણ પ્રાર્થના કરી છે કે જ્યારે લાલાએ પ્રાર્થના કરી ગોવર્ધનનાથની, ત્યારે ગોવર્ધનનાથની અંદરથી ગંગાજી એ ખડખડ ખડખડ કરતા એ પ્રગટ થયા હતા. માટે ભગવાન કૃષ્ણજી પણ ગોવર્ધન લીલા જ્યારે કરી હતી ત્યારે ગોવર્ધનજીની હાથ જોડી અને પ્રાર્થના કરી હતી તો તેમની અંદરથી એ ગંગાજી પ્રગટ થયા હતા. જ્યારે ગોવાળો બધા યમુનાજીમાંથી જળ લાવતા હતા ગોવર્ધનનાથજીની અભિષેક કરવા માટે, તો થાકી જતા હતા, તો ભગવાન કૃષ્ણએ તે વખતે પ્રાર્થના કરી તો ગંગાજી એ પ્રગટ થયા હતા. તો આમ ભગવાનની એ પ્રાર્થના એ કરવી જોઈએ. જ્યારે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાની હતી તે દિવસે નગરના બધા લોકોએ ઘર ઘરમાં અગ્નિ પ્રગટાવીને પ્રહલાદને ન બળી જાય તે માટે એ બધા એ નગરજનોએ પણ એ પ્રાર્થના કરી હતી અને અગ્નિદેવી એ બધાની પ્રાર્થના સાંભળી હતી અને પ્રહલાદજીનો એક પણ વાળ વાંકો થયો ન હતો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ હતી.
આમ આપણે પ્રાર્થના ભગવાનને કરવી જોઈએ. જ્યારે અતિશય આપણને તકલીફ હોય, દુઃખ હોય, તો આપણા ઘરના બારણા બંધ કરી દેવા જોઈએ અને ઠાકોરજીને દૂધથી સ્નાન કરી અને પછી એમની પૂજા કરી અને અગરબત્તી ધૂપ કરી અને પછી બંને હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન, મને આ આ પ્રકારનું જે પ્રકારનું દુઃખ હોય તે ભગવાન અગાડી આપણે જો રજૂ કરીશું તો ભગવાન એ આપણો આર્તનાદ ગદગદ કંઠેનો એ જરૂર સાંભળે છે અને સહાય કરે છે, કરે છે અને કરે જ છે. માટે આમ આપણે આપણા જીવનની અંદર પ્રાર્થનાનું અનેરું અગત્યનું ખૂબ મહત્ત્વ છે અને આપણે સવાર, બપોર અને સાંજ પ્રાર્થના કરવી જોઈએ. ભીષ્મ પિતામહ એ ત્રિકાલ સંધ્યા કરતા હતા. ઉત્તમ બ્રાહ્મણ હોય, એ ઉત્તમ બ્રાહ્મણ જે શાસ્ત્રી હોય, એ શાસ્ત્રી જે હોય, વેદો જે ભણેલા હોય બ્રાહ્મણો, આવી રીતે જે વિદ્વાનો હોય તે ત્રિકાલ સંધ્યા કરે છે. ત્રિકાલ સંધ્યા એટલે ત્રણ કાળની, સવારે, બપોરે ને સાંજે, આ ત્રણેય કાળ એ ભગવાનની સ્મૃતિ કરતા હોય છે, યાદ કરતા હોય છે, શ્લોકો બોલતા હોય છે, ભજન કીર્તન કરતા હોય છે, જમાડતા હોય છે. આમ ભગવાનને કાલાવાલા એ હરીને વાલા, માટે એ ભગવાનની પ્રાર્થના એ જરૂર આપણા જીવનની અંદર કરીશું તો આપણે આપણા જીવનની અંદર ગમે ત્યારે અને ગમે તેવી તકલીફો આવતી હશે તો પણ એ ભગવાન આપણી તકલીફો જરૂર દૂર કરે છે. માટે શ્રદ્ધા એક અનેરું એ મહત્ત્વ આપણને આપે છે. માટે શ્રદ્ધા સહિત અને મહાત્મય સહિત, ભગવાનના મહાત્મય સહિત આપણે જે ભગવાનની પ્રાર્થના કરીશું તો ભગવાન આપણો આર્તનાદ એ જરૂર સાંભળે છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.